વન પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ વિધિવત રીતે પદભાર સંભાળ્યો. પોરબંદરના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાએ સ્વર્ણિમ સંકુલ-૧, ગાંધીનગર ખાતે પૂજન અર્ચન બાદ વન અને પર્યાવરણ વિજ્ઞાન અને ટેકનોલોજી, ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી તરીકે વિધિવત રીતે પદભાર સંભાળ્યો હતો. ચાર્જ સંભાળતાની સાથે જ તેમણે વિભાગોની કામગીરી શરૂ કરી દીધી હોવાનું જણાવ્યું હતું. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે તેમને આ જવાબદારી યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની પ્રેરણા, દેશના મજબૂત નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના માર્ગદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મળી છે. પદભાર સંભાળ્યા બાદ તરત જ તેમણે તેમના તાત્કાલિક કાર્યક્રમો વિશે માહિતી આપી હતી. મંત્રીએ જણાવ્યું કે આજે બપોરે તેમણે સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગની સાથે પરામર્શ બેઠક અને પ્રેઝન્ટેશન રાખેલું છે. આ પછી તેઓ દરેક વિભાગોની સાથે વારાફરતી પરામર્શ કરવાના છે. વધુમાં મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વન પર્યાવરણ હોય, ક્લાઇમેટ ચેન્જ હોય કે સાયન્સ એન્ડ ટેકનોલોજી હોય, આ બધા વિભાગો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને પ્રિય વિભાગો છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈએ આ ક્ષેત્રને વૈશ્વિક નેતૃત્વ ભારતને અપાવેલું છે. આ વિભાગો હેઠળના કાર્યક્ષેત્રનું નેતૃત્વ ગુજરાત પણ કરી રહ્યું છે. તેમણે આગામી દિવસોની કામગીરીનું વિઝન સ્પષ્ટ કરતા કહ્યું કે આ ક્ષેત્રની અંદર નવા આયામો, નવા માપદંડો અને નવા લેન્ડમાર્ક સિદ્ધ થાય એ માટે કામગીરી કરવામાં આવશે. તેમનો ઉદ્દેશ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની ગુજરાત સરકારમાં આ વિભાગોમાં એક ડગલું આગળ વધી શકાય એ પ્રકારની કામગીરી કરવાનો છે. મંત્રીએ તેમના પુરોગામી મુળુભાઈ બેરાએ આ ક્ષેત્રની અંદર કરેલા ખૂબ સારા કામની પણ નોંધ લીધી હતી અને કહ્યું કે તે કાર્યને હવે આગળ વધારવાનો છે.
યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની પ્રેરણા અને દેશના મજબૂત નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત ભાઈ શાહના માર્ગદર્શન અને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મને વન પર્યાવરણ, climate change, science and technology વિભાગની જે જવાબદારી મળી છે એનો આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે અને આજથી જ કામગીરી શરૂ થઈ છે. આજે 2:30 વાગે મેં સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગની સાથે પરામર્શ બેઠક અને પ્રેઝન્ટેશન રાખેલું છે અને એ પછી દરેક વિભાગોની વારાફરતી એમની સાથે પરામર્શ કરવાનું છે. આ બધા વિભાગો છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને પ્રિય વિભાગો છે અને આ વન પર્યાવરણ હોય કે ક્લાઇમેટ ચેન્જ હોય, સાયન્સ એન્ડ ટેકનોલોજી હોય, એમણે આ વિભાગોને અને આ ક્ષેત્રને વડાપ્રધાન નરેન્દ્રભાઈએ વૈશ્વિક નેતૃત્વ ભારતને અપાવેલું છે અને એનું નેતૃત્વ જ્યારે આ વિભાગો હેઠળના કાર્યક્ષેત્રોનું નેતૃત્વ પણ ગુજરાત કરી રહ્યું છે, ત્યારે આ ક્ષેત્રની અંદર નવા આયામો, નવા માપદંડો, નવા લેન્ડમાર્ક સિદ્ધ થાય એ માટેની કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવશે. અને એ માટે આ ગુજરાત સરકારમાં આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે વિભાગો છે એ વિભાગોની અંદર એક ડગલું આગળ વધી શકાય એ પ્રકારની કામગીરી કરવાની છે. અમારા પુરોગામી મુળુભાઈ બેરાએ પણ ખૂબ સારું આ ક્ષેત્રની અંદર કામ કરેલું છે. એ વન પર્યાવરણ હોય કે પછી બીજા વિભાગો હોય, એને હવે આગળ વધારવાનું છે.
સાહેબ, એક તમારો મહત્વનો પ્રશ્ન.